રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાડ દેંગે.
તમારા પૈસા.
અલે, આ પૈસા કઈ ગયા? ઓલા તો લઈને ભાગી ગયા. માં શું કરવાનું?
અલ્યા, પૈસા.
અરે ભાઈ, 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 ભાઈ.
હું આવ્યો એટલે પણ મારો સાથી ચમ ના આવ્યો?
આ આયો.
તું કેટલો માલ લઈને આવ્યો?
આટલો.
તું કેટલો લઈને આવ્યો? આટલો. નાની મોટી ચોરી નહીં ચાલે, આપણે મોટી ચોરી કરવી પડશે.
તો હાલો.
હા, હવાનો મોઢામાં બાંધે.
હવે તું આને હાથ બાંધી દે.
હા, તને પકડ.
હવે તું આને હાથ બાંધી દે.
હા, તને. હા, ભાઈ, હોશમાં આવે ને પપ્પાને ફોન કરી દે.
વાંધો નહીં.
હવે આ હોશ આવી ગયો, એ પપ્પાનો નંબર લઈ લેજે.
હા, વાંધો નહીં.
તાર પપ્પા નંબર બોલ.
95.
95.
63.
63.
72.
72.
89.
89. હાલો.
બોલો.
અમે તમારા છોકરાને કીડનેપ કરી લીધો. તમારા છોકરાને બચાવવો હોય તો 10 લાખ રૂપિયા લઈને આવો.
હા, તે આવી. હાલો, લોકેશન નાખ દો.
એ વાંધો નહીં.
એટલે આ મારા છોકરાને કીડનેપ કરી નાખ્યો, પૈસા ગમે. 10 લાખ તો થઈ ગયા. જવું તો ખરો, શું થાય? એટલે પણ હું તો પોલીસ છું, હું શું કામ એમને પૈસા આપું? ના તાણ અમને એમની ખબર. એટલે લોકેશન તો આયનું જ છે, જવું તો ખરો. એટલે ભાઈ, બોલો ને, તમે તમારા છોકરાને કીડનેપ કર્યો હે?
હા, 10 લાખ રૂપિયા લાયા?
10 લાખ રૂપિયા તો લાયા નહીં.
તો આમ રે તમારો છોકરો, 10 લાખ રૂપિયા લાવો, લઈ જાઓ.
હા, અત્યારે. હાલો ભાઈ, 10 લાખ રૂપિયા આવા અમે લઈ જઈએ.
હા, પૂરા જવા દો.
હાલે.
પૈસા ही पैसा होगा.
ભલે. એવું આપી દો. હાલો તાણ.
એ વાંધો નહીં.
બંધ કર. હાલ તા હું રૂમાલ આપતો, તું ઘરે પહોંચ.
રૂમાલ લઈ લો. અલ્યા, ગન ચમ બતાવો હો?
એવું હોય, જોઈ લો તારા આઈડી.
અલ્યા, આ તો પોલીસ નીકળ્યો.
હાલો તાણે જેલમાં હાલો.
હાલો બે.
બંને બંધ કરી દે. હાલો, લાવો તમારે 10 લાખ લાવો.
આજે તમારા 10 લાખ.
હા ભાઈ, હાલો હવે સડો જેલમાં તમે.
હવે મેં મોટી ચોરી કરવામાં તો હલવાણા. હવે મેં કોની ચોરી નહીં કરવી.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.